અરે શોમાં આપનું સ્વાગત છે. તાજેતરના વિકાસમાં ચીને તાઈવાનને ઘેરીને નવી કવાયત શરૂ કરી છે. તાઈવાનની સ્વતંત્રતાના સમર્થક તરીકે જોવામાં આવતા સ્વશાસિત ટાપુના નવા પ્રમુખ લાઈ ચિંગ તેની ચૂંટણી અને ઉદ્ઘાટનના પ્રતિભાવમાં ગુરુવારે વહેલી સવારે કવાયત શરૂ થઈ હતી. ચીન તાઈવાનને એક અલગ પ્રાંત તરીકે જુએ છે અને લાંબા સમયથી તેને તેના નિયંત્રણમાં લાવવા માટે બળનો ઉપયોગ કરવાની ધમકી આપી રહ્યું છે. નવી કવાયતને Taiwan અને તેના સાથી દેશો માટે ચેતવણી તરીકે જોવામાં આવે છે અને તે એવા સમયે આવે છે જ્યારે ચીન અને યુનાઇટેડ સ્ટેટ્સ વચ્ચેના તણાવમાં વધારો થયો છે. યુનાઇટેડ સ્ટેટ્સે કવાયતની નિંદા કરી છે, તેમને ઉશ્કેરણીજનક અને અસ્થિરતાજનક ગણાવી છે. અમેરિકાએ તાઈવાનને સમર્થન આપવા માટે આ ક્ષેત્રમાં યુદ્ધ જહાજો પણ મોકલ્યા છે. આ કવાયત Taiwan સ્ટ્રેટમાં થઈ રહી છે, જે પાણીનો એક સાંકડો ભાગ છે જે તાઈવાનને મુખ્ય ભૂમિ ચીનથી અલગ કરે છે. કવાયતમાં live fire drills, air combat exercise અને ઉભયજીવી લેન્ડિંગનો સમાવેશ થાય છે. આ કવાયત ઘણા દિવસો સુધી ચાલવાની ધારણા છે. તેનાથી આગળ ચીનના ઈરાદા શું છે તે અસ્પષ્ટ છે, પરંતુ આ કવાયતથી ચીન અને Taiwan વચ્ચે સૈન્ય સંઘર્ષની સંભાવના અંગે ચિંતા વધી છે.